girsomnath જિલ્લાના ઉના તાલુકાના કોબ ગામમાં જાણે કે કાયદા વ્યવસ્થાની હદ સમાપ્ત થઈ ગઈ હોય તેવી રીતે આરોપીઓ દ્વારા મહિલાના ઘરમાં ઘૂસીને પાંચથી છ ઘા ચપ્પુના ઝીંક્યા. આ ઘટનાના પગલે જે ઈજાગ્રસ્ત મહિલા છે તેની બાળકી કગરતી રહી કે મારા મમ્મીને છોડી દો, પરંતુ આરોપીઓ ઉપર શૈતાન સવાર હતો અને જે ઘટનાને તેમણે અંજામ આપ્યો છે તેના કારણે ગીર સોમનાથની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. એક તરફ રાજકીય નેતાઓ પોતાના મંચ ઉપરથી મોટા મોટા મહિલા સુરક્ષાના બણગા ફૂંકી રહ્યા છે, પરંતુ જાણે કે ગીર સોમનાથની કાયદા વ્યવસ્થાની સ્થિતિ સાવ પડી ભાંગી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ આપણે મહિલા સુરક્ષાની સલામતીની મોટી મોટી ગુલબાંગો પોકારી રહ્યા છે. રાજકીય નેતાઓ જાહેર મંચ પરથી દાવાઓ કરતા હોય છે કે મહિલાઓ રાત્રે પણ આરામથી હરીફરી શકે છે, પરંતુ જેવી રીતે આ દિવસોમાં અસામાજિક તત્વો આરોપીઓ છે તે ગુજરાતની પોલ ઉઘાડી પાડી રહ્યા છે, અવારનવાર પોલીસને પડકાર ફેંકી રહ્યા છે, કાયદા વ્યવસ્થાને હાથમાં લઈ રહ્યા છે, આ એક મોટો પડકાર બન્યો છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના કોબ ગામમાંથી જે ઘટના સામે આવી છે તેણે અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. વાત કરવામાં આવે તો કોબ ગામમાં રહેતા લસુબેન ઉર્ફે લાલુબેન તેઓ પોતાના ઘરે હતા. તે દરમિયાન બે જેટલા ઈસમો છે તે સ્પ્લેન્ડર બાઇક ઉપર આવે છે અને આવતાની સાથે જ લસુબેનના ઘરમાં આરોપીઓ ઘૂસી જાય છે અને ત્યારબાદ લસુબેન સાથે મારઝૂડ કરે છે. આટલેથી ન અટકતા આરોપીઓ પાસે છરી જેવા હથિયારો પણ હતા અને તે હથિયાર સાથે લસુબેનના ગળા, પીઠ સહિતના ભાગો પર પાંચથી છ ઘા ઝીંકીને ભાગી જાય છે. આ ઘટનાની વિગતે વાત કરીએ તો આ સમગ્ર વિવાદની શરૂઆત એવી થાય છે કે લસુબેનના ઘરે અવારનવાર જે આરોપી છે તેના કાકી આવતા હતા. જોકે આ બાબતને લઈને આરોપીને વસ્તુ ગમતી નહોતી. તે બાબતની દાજ રાખીને લસુબેન ગઈકાલે સાંજના સમયે પોતાના ઘરે પરત આવી રહ્યા હતા. તે દરમિયાન આરોપીઓએ તેમને જાહેરમાં ગાળો ભાંડી હતી. એટલું જ નહીં, આરોપીઓએ પીછો કરીને તેમના ઘર સુધી પહોંચી ગયા હતા અને તે બાબતે તેમણે લસુબેન સાથે ગાળાગાળી ફરી કરવાની શરૂઆત કરીને લસુબેને ગાળ આપવાની ના પાડતા આરોપીઓ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા ને લસુબેન નામની જે મહિલા છે તેમની સાથે મારઝૂડ કરવા લાગ્યા હતા. આટલામાં આટલેથી ન અટકતા તેઓ દ્વારા છરી વડે જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો હતો. ત્યાં જે ઈજાગ્રસ્ત મહિલા છે તેમની બાળકી હતી તે કગરી રહી હતી કે મારા મમ્મીને છોડી દો, પરંતુ આરોપીઓ પર જાણે કે શૈતાન સવાર હોય તેવી રીતે તેઓ આડેધડ છરીના ઘા ઝીંકી રહ્યા હતા અને જે અંદાજિત પાંચથી છ જેટલા ઘા છે તે લસુબેન નામના મહિલા છે તેમને મારવામાં આવ્યા અને ત્યારબાદ ત્યાંથી આરોપીઓ ભાગી ગયા. આ ઘટનાને લઈને ત્યાં હાજર લોકો પણ તમાશાધીન જોવા મળ્યા. ઘટનાના સંદર્ભમાં દીકરી છે તેના દ્વારા ઘટનાનો વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો, પરંતુ યુટ્યુબની કેટલી ગાઈડલાઈન હોવાથી અમે તમને વીડિયો નથી બતાવી શકતા, પરંતુ રૂવાડા ઊભા કરી દે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ મામલે ઇજાગ્રસ્ત મહિલા છે તેમની દીકરી દ્વારા સરપંચને જાણ કરવામાં આવતા સરપંચ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમના મામલે સ્થાનિક નવા બંદર મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી હતી. સાથે જ એમ્બ્યુલન્સની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક લસુબેનને સારવાર માટે ગીર સોમનાથની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો કે હાલ તેમની હાલત ગંભીર મનાઈ રહી છે. આ મામલામાં નવા બંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે આરોપી હાર્દિક બારૈયા, અક્ષય બાંભણિયા અને ગોપાલ ઉર્ફે પામક નામના વ્યક્તિ સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો છે અને આરોપીઓને પકડવા માટે ગીર સોમનાથ પોલીસની અલગ અલગ ટીમો પણ કામે લાગી છે. પરંતુ એક તરફ જે મહિલાઓની સલામતીની વાતો થઈ રહી છે અને બીજી તરફ જે કાયદા વ્યવસ્થાના દાવાઓ થઈ રહ્યા છે તે દાવાઓની પોલ ઉઘાડી પડી છે, તેના કારણે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ જોડાયેલી ક્રાઇમથી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.